મહાત્મા ગાંધી, સરદાર પટેલ જેવી વિભૂતિઓના જ્યાં પગલાં પડ્યા અને 100 વર્ષનો ભવ્ય ભૂતકાળ ધરાવતી શૈક્ષણિક સંસ્થા ચૂંટણીના કારણે વિવાદમાં આવી હતી. સંસ્થા સંચાલકો વચ્ચે ઊભા થયેલા કેટલાક મતભેદોના કારણે આખરે શૈક્ષણિક સંસ્થામાં ચૂંટણીની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં મુખ્ય પાંચ હોદ્દા સહિત 10 અંતરંગ સભ્યો માટે બે પેનલ સામસામે ઊભી થઈ ગઈ હતી. શૈક્ષણિક સંસ્થાને રાજકારણનો સડો લાગતા યોજાયેલી ચૂંટણીમાં સહકાર પેનલ અને પરિવર્તન પેનલ વચ્ચે સીધો જંગ યોજાયો હતો. કુલ 14 બેઠકો માટે 28 ઉમેદવારો મેદાનમાં હતા. સંસ્થાના કુલ 7300 પૈકી 3813 મતદારોએ મતદાન કર્યું. મતદાન બાદ પરિણામ જાહેર થવાની શરૂઆત થઈ, જેમાં સહકાર પેનલનો દબદબો જોવા મળ્યો. સહકાર પેનલ તરફથી ઉમેદવારી કરનાર દીપક પટેલ પ્રમુખ તરીકે, કરશન ટીલવા ઉપપ્રમુખ, અજીતસિંહ સુરમા મંત્રી, રજનીકાંત લાડ સહમંત્રી અને અલ્કેશ દેસાઈ કોષાધ્યક્ષ તરીકે બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા. છેલ્લી પ્રાપ્ત વિગતો મુજબ 10 અંતરંગ સભ્યો માટે મતગણતરી ચાલી રહી છે. જોકે તેમાં પણ સહકાર પેનલ તેનો દબદબો જાળવી રાખે તેવું લાગી રહ્યું છે.
Gujarat ગુરુકુલ સભા, ગુરુકુળ સુપાનું આજે ઇલેક્શન હતું. અંતરંગ સભાના હોદ્દેદારો અને અંતરંગ સભાના વ્યવસ્થાપક સમિતિના સભ્યોની આજે ચૂંટણી હતી. એની અંદર અમારા હોદ્દેદારો પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, સહમંત્રી અને કોષાધ્યક્ષનું ગણતરી પૂર્ણ થઈ ગઈ છે અને અમારી સહકાર પેનલના ચારે ચાર ઉમેદવારો જંગી બહુમતીથી અને જંગી મતોથી જીતી ગયા છે અને અંતરંગ સભાના સદસ્યોનું કાઉન્ટિંગ ચાલુ છે. અને અમારી આ ટીમ, મને ખાતરી છે કે આ ગુરુકુલ સભાને, ગુરુકુલ સુપાને 3 વર્ષની અંદર જે અમારા ટાર્ગેટો છે અને અમારે કરવાના કામો છે, અમે સરળતાથી કરી શકીશું અને આ ફરી પાછું ગુરુકુલ સુપા એક રોલ મોડલ તરીકે કામ કરશે એવી હું આશા રાખું છું. Thank you.
કોણ કોણ ચૂંટાયું છે? ઉપપ્રમુખ, મંત્રી અને સહમંત્રી.
યા, અમારા પ્રમુખશ્રી તરીકે દીપકભાઈ પટેલ ખરવાસા, અમારા આદરણીય વડીલ શ્રી કરશનભાઈ ઉપપ્રમુખ તરીકે, સહમંત્રી તરીકે રાજુભાઈ લાડ અને કોષાધ્યક્ષ તરીકે અલ્કેશભાઈ દેસાઈ ચૂંટાઈ ગયા છે. લગભગ 900 1000 મતની લીડથી વિજેતા બન્યા છે.
સંસ્થાની કામગીરી ઉપર કેટલાક સવાલો ઉઠ્યા હતા, શું કહેવું?
સંસ્થાની કામગીરી ઉપર સવાલો ઉઠ્યા છે એ વિવાદાસ્પદ નિવેદનો આપનારાઓ છે અને મને ખાતરી છે કે એ લોકો એક સ્ટેટમેન્ટો જે આપ્યા છે તે ચૂંટણી પહેલાં આપ્યા છે અને કહેવામાં આવ્યું છે કે ભાઈ, આ સંસ્થાઓના ગ્રાફ ડાઉન ગયો છે, સંસ્થાઓના રિઝલ્ટો ખરાબ આવ્યા છે, એ તદ્દન પાયા વિહોણા આક્ષેપો છે. અમારી પાસે 110 સ્ટુડન્ટો હતા, તેમાંથી અત્યારે હાલ અમારી 406 સ્ટુડન્ટો અમારી પાસે છે. અને જોઈએ કે ગ્રાફ અમારા 3 વર્ષથી બોર્ડના એક્ઝામો પણ 100% રિઝલ્ટ આવે છે. એ અમારો ગ્રાફ અને અમારી પ્રગતિ બતાવે છે. અને અમારું શૈક્ષણિક સંકુલ છે અને શૈક્ષણિકમાં અમારા પ્રિન્સિપલ, અમારા સ્ટાફો અમારા સરસ રીતના કામગીરી કરે છે અને બહુ કોઈ બીજો પ્રોબ્લેમ નથી, તો જ 100% રિઝલ્ટ અમે મેળવી શક્યા.
આ Gujarat ગુરુકુળ સભા 103 વર્ષની ઉંમરની છે.
એમાં સરદાર પટેલ, ગાંધીજી, પ્રમુખ સ્વામી, બધા ઘણા મહાનુભાવો આ સંસ્થામાં પગલાં પાડેલા છે અને આ સંસ્થા તો તપોભૂમિ છે. વખતો વખત ખરાબ તત્વો અહીંયા ટક્યા નથી, ટકવાના નથી. અને આ ટીમ ચૂંટણી, તમને વાત કરી અમિતભાઈ તેમ, ચૂંટાઈ જાય એ સ્થિતિમાં આમાં અમે તો આભાર માનીએ મતદારનો કે મતદારે એનો ચુકાદો આપીને ખરાબ તત્વોને બહાર મોકલી આપ્યા અને અમે તો અહીંયા ચાલુ જ છીએ અને છે અને અમારી પ્રગતિ આ શિક્ષણ અને આ દિશામાં છે જ. તમને જે વાત કરી એની સાથે જ અમે બધા એક મતે ચાલનારા.